મેશ્વો ડેમ અને માઝુમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં મહત્તમ સપાટીથી ઉપર વહી રહ્યા છે પાણી. શામળાજી બેચરપુરા પુલને અડકીને નીકળી રહ્યું છે પાણી. મેશ્વો નદી કિનારાના ગામડાઓને અલર્ટ કરાયા છે. જિલ્લામાં આજે પણ વરસાદનું જોર ઓછું, તો ભિલોડા શામળાજી હાઈવે પર ડાયવર્ઝન ફરી શરૂ કરાયા. મેશ્વો ડેમ અને માઝુમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે. મહત્તમ સપાટીથી ઉપર પાણી વહી રહ્યું છે. શામળાજી બેચરપુરા પુલને અડકીને નીકળી રહ્યા છે પાણી. મેશ્વો નદી કિનારાના ગામડાઓને સતર્ક કરાયા. જિલ્લામાં આજે વરસાદનું જોર ઓછું, ભિલોડા શામળાજી હાઈવે પર ડાયવર્ઝન ફરી શરૂ કરાયા. મેશ્વો ડેમ અને માઝુમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં મહત્તમ સપાટીથી ઉપર વહી રહ્યા છે પાણી. શામળાજી બેચરપુરા પુલને અડકીને નીકળી રહ્યું છે પાણી. મેશ્વો નદી કિનારાના ગામડાઓને અલર્ટ કરાયા છે. જિલ્લામાં આજે પણ વરસાદનું જોર ઓછું, તો ભિલોડા શામળાજી હાઈવે પર ડાયવર્ઝન ફરી શરૂ કરાયા. મેશ્વો ડેમ અને માઝુમ ડેમ ઓવરફ્લોની સ્થિતિમાં છે. મહત્તમ સપાટીથી ઉપર પાણી વહી રહ્યું છે. શામળાજી બેચરપુરા પુલને અડકીને નીકળી રહ્યા છે પાણી. મેશ્વો નદી કિનારાના ગામડાઓને સતર્ક કરાયા. જિલ્લામાં આજે વરસાદનું જોર ઓછું, ભિલોડા શામળાજી હાઈવે પર ડાયવર્ઝન ફરી શરૂ કરાયા.